વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામે દેવ દેવડેમનું પાણી વર્ષોથી ગામની કેનાલ સુધી ન પહોંચતા ગામના રહીશો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામ ખાતે દેવડેમનું પાણી વર્ષોથી ગામની કેનાલ સુધી સમસ્યાને લઈને ગામના રહીશો હેરાન પરેશાન થઈ ગયા હતા જે મુદ્દે ગામના લોકોએ કરની સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તથા પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને આમંત્રિત કરી તેમની આ સમસ્યાની રજૂઆત કરી હતી બંને મહાનુભાવોએ ગામ તેમજ કેનાલનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામમાં ક્ષત્રિય કરની સેના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખન દરબાર અને ક્ષત્રિય કરની સેનાના પ્રવક્તા મહેન્દ્ર બાપુએ નરસિંહપુરા ગામના રહીશો સાથે સંવાદ કર્યો હતો નરસીપુરા ગામમાં દેવડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખન દરબારની રજૂઆત કરવામાં આવી છે ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી દેવડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે કેટલીક જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી વર્ષોથી વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેનાલના નવીનીકરણની માંગ કરી રહ્યા છે છતાંય આ બાબત કોઈ ધ્યાનમાં લેતો નથી ત્યારે આ કેનાલના નવીનીકરણને લઈને વહેલી તકે દેવડેમનું પાણી ત્યારે આ કેનાલનું નવીનીકરણ વહેલી તકે કરવામાં આવે તેવી માંગ ઉઠી છે સાથે જ જો દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતો સુધી નહીં પહોંચે તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવાનો ખેડૂતો ગાંધીનગર સુધી જશે અને તે પ્રકારની ચીમકી ઉચ્ચારી હતી

મોટું આંદોલન થશે ભાઈ થશે ને લોકોના ખેતરો સુધી પાણી પહોંચી નથી શકતું અને આવા ગામો લગભગ વીસ થી પચીસ વાઘોડિયા તાલુકામાં છે અને આ બાદ આ બધા કામોની ની રજૂઆતો અવારનવાર કરી છે એવું બધાનું કેવું છે બે હાજર એકવીસ નું પત્ર મહેન્દ્રભાઈ જોડે એવો છે કે આ સમગ્ર જે નવીનીકરણ કરવું કે શું કરવું એની માટે કન્સલ્ટન્ટ અમે એટલે કે સર્વે કરાવીશું એને તો બે થી હજુ સુધી આ અધિકારીઓ સર્વે જ નહીં કરાઈ શક્યા કે ભાઈ આ દેવ તમને નવીનીકરણ કરવું કે સમારકામ કરવું કે શું કરવું હજુ કોઈ નક્કી કરી શક્યું નથી એટલે આ ઉલ્લુ બનાવવાનો ધંધો ચાલી રહ્યો પ્રજાનું ઉલ્લુ કઈ રીતે બનાવી એ આ આના પરથી જોઈ શકાય પરંતુ અમે આજે અહીંયા આવ્યા છે અમે તો તમારા દીકરા સામાન્ય લોકો જ છે અમે પરંતુ એટલું તમને ખાતરી આપીએ છીએ કે આ તમારા એક ગામનો પ્રશ્ન નથી આપણે હવે બીજા પચીસ ગામ ને ભેગા કરવાના છે કારણ કે જયારે આપણે બધા સામાન્ય માણસ થી લડવું પડે આપણે લખીને આપી દે તમારી ગ્રાન્ટ પાસ થઈ જાય એવો લેટર તો નહીં આપણી જોડે આપણી જોડે લોકો નો પાવર છે સમજ્યા એટલે આપણે બધાએ મહેન્દ્રભાઈ જેટલા આ ગામો આવતા હોય આ જેટલા ગામો આવતા હોય જેના આ પરિસ્થિતિ પરિસ્થિતિની મુશ્કેલી બધા આપણે ભેગા કરીશું અને સાંગાડોલ નું નરિહપુરા ગામના યુવાનો આગેવાનો માતા બહેનો એ અમને સંપર્ક કર્યો હતો આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણ ના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણ એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે આ યોજના હેઠળ દેવડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનું પાકનો વિકાસ કરી શકે પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનાલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનાલના સ્વરૂપમાં રહી નથી આ કેનલની કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને અધિકારીઓને તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે ત્યારે હું મહેન્દ્રસિંહ હોય કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છે કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે આ નહેરોનું સુધી સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે ત્યારે મારા સિંચાઈના અધિકારીઓને કહેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લુ સમજતા હોય તો ના સમજશો કારણ કે બે હાજર એકવીસ ના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલ ને અમે નવીનીકરણ કરીશું એનું પ્રોજેક્ટ નું બધું ચાલુ થઈ ગયું છે પ્રગતિ હેઠળ છે આજે ત્રણ વર્ષ થઈ ગયા બે હાજર ચોવીસ ચાલે ભાઈ આ છેલ્લો મહિનો છે હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલ ની હાલતમાં છે નહીં તો તમે જો ગામડાના લોકોને વાગુડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લુ સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો અમારી તમને ચીમકી છે અધિકારીઓને પણ ચીમકી છે સરકારને પણ ચીમકી છે જો આ દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાના લોકોને લઈને ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે એટલે મહેરબાની કરું છું આ પરિસ્થિતિ ના ઊભી થાય ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે વાઘોડિયા તાલુકાના વીસ થી પચીસ ગામડાના ખેડૂતો છે એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર પહોંચીશું ત્યાં જઈને જવાબ માંગીશું કે અમે પણ મતો આપ્યા છે તો પાણીની સુવિધા અમને કેમ ના મળે વાઘોડિયા તાલુકામાં જીઆઈડીસી હોય

આજે અમે ગામની પરિસ્થિતિ નરસિંહ ગામની પરિસ્થિતિ જાણવા આવ્યા આજુબાજુના પંદર થી વીસ ગામના લોકો પણ આવ્યા છે એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા જે રાિંગ જાણે છે બે હજાર એક એકવીસ થી તો હું તો કાગડિયા લખી લખી થાકી પણ રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની તમારી નિયત નથી બસ ખાલી મોટી મોટી વાતો કરવાની આઈને પરિસ્થિતિ જોવો કેનાલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનાલમાં જી બી ના થાંભલા રોપાઈ ગયા છે એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે તમે કયા મોળે કો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત આપણે ખેડૂત એગ્રીકલ્ચર માં નંબર 1 ગુજરાત આ દાદા કહે છે 99 ની સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા ભાઈ મારા અત્યારે એક મગ પડી જોવા નથી મળતી કોઈનો એક વિંગો જગ્યા છે કોઈની ત્રણ વિંગા છે અને જેની હો વિંગા છે એને એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે આ કાન્યો ન્યાય છે તમે અને જ્યારે ઇંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કૂવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય અહીંથી દેવ ડેમ દૂર નથી પણ ખાલી કેનલ રિપેર કરવાની દાનત નથી હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું

વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે એટલે હવે પ્રજાએ રોડ પર આવું પડશે ગાંધીનગર બી આવું પડશે તમે તૈયાર છો પાણીની સમસ્યા માટે બધા દસ થી પંદર ગામના ખેડૂતોને ભેગા થવાનું કારણ જ એ છે કે છેલ્લું પાણી અમને ઓગણીસો ને નેવુંમાં આવ્યું હતું આ કેલમમાં ત્યારે પછી આ કેલમની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ કેલનમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી કેનલ એટલી હાલત એ ખરાબ છે જાડી જાળવાથી બધી ઢંકાઈ ગઈ છે એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ તથા ધારાસભ્યો તથા જિલ્લા તથા ને જાણ કરેલી છે એ લોકો ગામમાં આવીને કઈ જાય ચૂંટણી હોય ત્યારે કે હા અમે કરીશું કરીશું ચૂંટાઈ જાય એટલે એમનું કામ પૂરું તમે કોણ ને અમે કોણ આ કેટલા કિલોમીટરની કેનલ છે અને હાલની પરિસ્થિતિ કેનલ ની કેવી છે એમ ટોટલ કેનલ જોવા જાય તો લગભગ સત્તર કિલોમીટર ની લંબાઈ છે ના સત્તર કિલોમીટર કેટલા ગામડાઓને લાભ મળે છે આ કેનલ પર લગભગ પચીસ ગામડાઓને લાભ મળે છે કેનલ ની પરિસ્થિતિ એવી છે કે પાણી તો તઈથી આવે છે પણ બધું ટોટલ વેસ્ટ જાય છે કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા કોઈ જાતનું કોઈ છે જ નહીં તો પછી પાણી કઈ રીતે ખીચો કોઈ કારકુન એ નહીં કોઈ કારકુન ને કોઈ અધિકારી જ નથી કોઈ કોઈના માટે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી તમારે શું કરવું કોને કોને રજૂઆત અધિકારીઓને કરી છે દેવ સિંચાઈ યોજનાના અધિકારીને કરી પછી મધુભાઈ ને કરી પછી મધુભાઈ પછી નિલેશભાઈ પુરાણી આવ્યા હતા આપણે વાઘોડિયાના અને પછી આપણે ધર્મેન્દ્રસિંહ વાઘેલ આવ્યા હતા એમને કીધું હતું કે અમને તો આચાર સંહિતા ચાલે છે ચૂંટણી પછી તમારું કામ થઈ જશે જો આ પ્રશ્ન હલ થાય આ પ્રશ્ન હલ નહીં થાય તો અમે આજુબાજુના દસ થી પંદર ગામના ખેડૂતો આંદોલન કરવા માટે મજબૂત થઈશું અને ગાંધીનગર જવા માટે જવા માટેની તૈયારી હશે તો ત્યાં પણ જવા માટે અમે તૈયાર છીએ તાલુકા ગામ વરિયાપુરા ગણેશપુરા એવા દસ થી પંદર ગામોને પાણી મળતું નથી કેરણ બિલકુલ ખરાબ છે જંગલ જાડી થઈ ગયું છે ત્યારબાદ અમે આી તેર વર્ષ પહેલાં ઘઉં મકઈ મગફળી હર કોઈ અનાજ કરતા પણ અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે અત્યારે ઢોળોને પાણી બી પીવાનું મળતું નથી એ શક્યતામાં આ ખેલન છે ધારાસભ્યો આવીને બધા જોઈને જટાર્યા અમારા આ આઠ આપીને નાહી ગયા પણ કોઈ હજુ કરી શકતા નથી એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે દસથી બાર પંદર થી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ એટલું અમારું કેવો અર્થ છે અને અત્યારે અમે પાણી નહીં તો અમારી